ભુજની રઘુવંશી નગર પંચાયતી પ્રાથમિક શાળા ખાતે આજે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ યોજાયો હતો. ખાસ કરીને બાળકો શાળાએ જતા થાય અને અભ્યાસમાં રુચિ લે તે માટે સરકાર દ્વારા શાળા પ્રવેશોત્સવનું આયોજન હાથ ધરવામાં આવે છે. ત્યારે આજે રઘુવંશી નગર પંચાયતી પ્રાથમિક શાળા ખાતે સીડીપીઓ નીતાબેન ઓઝા અને ભાજપના મહિલા અગ્રણી ગોદાવરીબેન ઠક્કરની ઉપસ્થિતિમાં શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ માટે સ્કૂલ બેગનું વિતરણ કરવામાં આવ્યું હતું અને તેમને પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું હતું. શાળાના આચાર્ય તેમજ ભાજપના મહિલા અગ્રણી ગોદાવરીબેન ઠક્કરે ચંચળ ન્યૂઝ સાથે વાત કરી હતી.
મારું નામ સ્મિતા સુરેશભાઈ ડાભી. હાલ હું શ્રી રઘુવંશી નગર પંચાયતી પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું. આજે અમારી શાળામાં બે હજાર ચોવીસ કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં બાલવાટિકા અને ધોરણ એકમાં આ વર્ષે જેણે નવીન પ્રવેશ પામ્યો છે એ બાળકનું આપણે શાળામાં સીડીપીઓ ભુજ ના મેમ શ્રી નીતાબેન ઓઝા તેમજ ભાજપ મહિલા મોરચાના પ્રમુખ બેન શ્રી ગોદાવરીબેન તેમજ આપણે શાળામાં જે આજે આપણે શાળાના બાળકોને સમતા ગ્રુપ તરફથી સ્કૂલ બેગનું વિતરણ કરવામાં આવ્યું છે. એમના પણ ગોદાવરીબેન એક સક્રિય કાર્યકર છે, એમના તરફથી આજે પંચોતેર બેગ્સ છે એ શાળાના બાળકોને આપણે વિતરણ કરવામાં આવી છે. એ બદલ હું આ સૌનો અને ખાસ તો સમતા ગ્રુપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આજે જીઆઈડીસી હંગામી આવાસમાં રઘુવંશી પંચાયતી પ્રાથમિક શાળામાં પ્રવેશ ઉત્સવ અને જે એક એવો ઉત્સવ છે કે જે માનનીય મોદી સાહેબે બે હજાર બેથી સ્ટાર્ટ કરાવી અને એટલો ઉપયોગી સમાજ માટે છે અને ખાસ તો મધ્યમ વર્ગના અને ગરીબ વર્ગ માટે કે જે સાહેબ આપણને લોકશાહીના ચાર પાયા ગણાવે છે, એમાં જે આપણે ગરીબ માટે અને મહિલાઓ માટેની જે પ્રવૃત્તિઓ છે એ અંતર્ગત આપણે ખાસ કે કન્યા પ્રવેશ ઉત્સવ પહેલાં અને પછી આ શાળા પ્રવેશ ઉત્સવ. અને એમાં શું છે ખબર છે કે ખાસ તો કે દાતાઓ તો મળી જ રહેતા હોય છે, પણ જ્યારે સ્ટાફ પણ આટલો બધો એક્ટિવ છે અને માનનીય પ્રિન્સિપાલ સ્મિતાબેન ડાભી અને ખાસ તો સીડીપીઓ કે જે વર્ષોથી સુંદર કામગીરી કરે છે એ નીતાબેન ઓઝા, સુનિલભાઈ ગોસ્વામી અને જે આ સંસ્થાને આજે એક સારી એવી મદદ કરી છે એવા સમતા ગ્રુપના મેમ્બર ભાઈ શ્રી પ્રફુલભાઈ, સર્વેની હાજરીમાં જ્યારે આટલું સરસ આયોજન પ્રવેશ ઉત્સવનો થયો ત્યારે બાળકો તો ખુશ હતા, પણ બાળકોના વાલીઓ પણ આ જોઈ અને ગદગદ થઈ ગયેલા અને એમણે એકદમ જેને કહેવાય ને ભાવ વિભોર થઈને કીધું કે અમને બધી સવલતો પણ મળે છે અને અમારા છોકરાઓ આવવા માટે ખૂબ જ ઉત્સાહી હોય છે. બસ આ જ એક મોદી સાહેબની જે જે ગુજરાત સરકારની યોજનાઓ છે એને એક ફળશ્રુતિ છે અને ભવિષ્યમાં પણ આ જ રીતે લોકશાહીમાં મજબૂત બનાવવા માટે આપણે શિક્ષણનો પાયો મજબૂત કરશું તો જ દેશ સમૃદ્ધ અને સુખી બનશે.